વિશ્વાસ અને ઈશ્વર ભક્તિથી જીવનમાં ચમત્કાર લાવો. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કેમ કેટલાક લોકો મુશ્કેલીમાં પણ શાંતિથી રહે છે? કેમ કોઈ વ્યક્તિ મુશ્કેલ પરિસ્થિતિમાં પણ કહી શકે છે, ઈશ્વર મારી સાથે છે? જેના મનમાં ઈશ્વર પ્રત્યે વિશ્વાસ છે, એના જીવનમાં ચમત્કાર રોજ થાય છે. હું ગૌરવ રાઠોડ એ વાતને મારી જિંદગીમાં અનુભવી ચૂક્યો છું, કારણ કે જ્યારે હું ઈશ્વર પર વિશ્વાસ રાખું છું ત્યારે બધું યોગ્ય સમયે યોગ્ય રીતે બની જાય છે. ઈશ્વર ભક્તિ એટલે દિલ સાથે અને યુનિવર્સ સાથે જોડાણ. ભક્તિ એટલે ફક્ત મંદિર જવું કે પ્રાર્થના બોલવી નહીં. ભક્તિ એટલે દરેક શ્વાસમાં ઈશ્વરની હાજરી અનુભવી. જ્યારે મન ઈશ્વર સાથે જોડાય છે ત્યારે ડર, શંકા અને દુઃખ આપમેળે દૂર થઈ જાય છે. હું રોજ સવારે કહું છું, હે ઈશ્વર, આજનો દિવસ તારી ઈચ્છા પ્રમાણે જઈ રહ્યો છે. એ શબ્દો બોલતા જ મન હળવું થાય છે, કારણ કે જવાબદારી હવે ઈશ્વરની છે, ચિંતા મારી નહીં. વિશ્વાસ એ વિચાર નથી, એ એક અહેસાસ છે. જ્યારે તમે કહી શકો છો, હું નથી જાણતો કેવી રીતે થશે, પણ મને ખાતરી છે કે તે થશે, એ જ સાચો વિશ્વાસ છે. કેમ કે ઈશ્વરમાં વિશ્વાસ રાખનાર વ્યક્તિ સદૈવ આગળ વધે છે. વિશ્વાસ એ ઈશ્વરની શક્તિ પર નિર્ભર રહેવાની કળા છે. જ્યારે પ્રથમ વખત આદિત્ય પ્રોપર્ટી મેનેજમેન્ટની મેં શરૂઆત કરી હતી ત્યારે ઘણા લોકો બોલ્યા, રિયલ એસ્ટેટ ક્ષેત્ર મુશ્કેલ છે. પણ મેં મનમાં કહ્યું, ઈશ્વર સાથે છે એટલે માર્ગ ખુદ ખુલી જશે. અને ખરેખર એક પછી એક તક ખુદ આવી અને પૂરી પણ થઈ ગઈ. ઈશ્વર ભક્તિથી અશક્ય પણ શક્ય બને છે. જ્યારે તમે ઈશ્વર પર વિશ્વાસ રાખો છો ત્યારે સમય, પરિસ્થિતિ, લોકો બધું જ તમારી ફેવરમાં હોય છે. બધા તમને મદદ કરે છે. ઈશ્વર તારી અંદર છે, તારા વિશ્વાસથી એ જાગે છે. હું દરરોજ સવારે ધ્યાન કરું છું અને મનમાં કહું છું, ઈશ્વર મારી અંદર છે, હું એ શક્તિનો એક અંશ છું. એક ક્ષણ માટે મને લાગે છે કે મનની બધી ચિંતા ઓગળી ગઈ છે અને દિવસની દરેક કાર્ય સહેજ રીતે પૂરા થાય છે. દિવસની શરૂઆત ખૂબ સરસ રીતે થઈ રહી છે. વિશ્વાસ અને ભક્તિ મજબૂત બનાવવા માટેના 5 સરળ રીતો. 1. પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરો. દરરોજ કહો, હે ઈશ્વર, હું તારા માર્ગ પર છું. 2. દરેક પરિસ્થિતિમાં ઈશ્વરની યોજના જુઓ. સારા કે ખરાબ, દરેક પાછળ કંઈક એવો અર્થ છે જેનું સમજ શાયદ આપણને નથી. 3. ડર કરતા વિશ્વાસ પસંદ કરો.
જ્યારે મન ડરે ત્યારે કહો, ઈશ્વર મારી સાથે છે, ચિંતાની કોઈ વાત નથી. 4. આભાર માનો. આભાર એ ઈશ્વર સાથેનો સૌથી શુદ્ધ સંવાદ છે. 5. સેવા કરો. જ્યારે તમે બીજાના જીવનમાં પ્રકાશ લાવો છો ત્યારે ઈશ્વર તમારા જીવનમાં જરૂરથી પ્રકાશ વધારે છે. એક વખત એક મોટો ડીલ હાથમાં હતો. અચાનક અંતિમ ક્ષણે ક્લાયન્ટનો નિર્ણય બદલાયો. ટીમ પણ નિરાશ થઈ ગઈ. પણ મેં શાંતિથી કહ્યું, જો ઈશ્વર આ ડીલ રોકી રહ્યા છે તો જરૂર એની જગ્યાએ કંઈક મોટું થવાનું હશે. અને ખરેખર 2 અઠવાડિયામાં એક બહુ મોટો પ્રોજેક્ટ મને મળી ગયો, એના કરતાં દોઢ ગણો મોટો. એ દિવસે સમજાયું, જ્યારે વિશ્વાસ અડગ હોય ત્યારે ઈશ્વર પણ તમારું સાથ નથી છોડતા. ઈશ્વર હંમેશા નજીક છે. ઈશ્વર દૂર નથી, એ તમારા હૃદયમાં છે. તમે એ શક્તિને ક્યારે અનુભવો છો? જ્યારે મન શાંત હોય, જ્યારે પ્રાર્થના પ્રેમથી બોલાય અને જ્યારે વિશ્વાસ નિષ્ઠાવાન હોય, ત્યારે અચાનક જીવનમાં એવી ઘટનાઓ બને છે જેને તમે ચમત્કાર કહો છો. પણ એ ચમત્કાર નહીં, એ ઈશ્વરની હાજરી છે. મિત્રો, યાદ રાખજો, જ્યારે તમે ઈશ્વર પર વિશ્વાસ રાખશો ત્યારે આખું બ્રહ્માંડ તમારી તરફ વળી જાય છે. દરરોજ કહો, હું ઈશ્વરનો ભાગ છું, ઈશ્વર મારી સાથે છે અને મારે માટે જીવનમાં ચમત્કાર થઈ રહ્યા છે. અને જો હું એ વિશ્વાસ સાથે જીવીશ તો ઈશ્વર તમારું જીવન જરૂરથી ચમકાવી દેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર જરૂરથી કરજો. હું ગૌરવ રાઠોડ દિલથી પ્રાર્થના કરું છું, ઈશ્વર તમારી અંદર વસે, તમારા દરેક વિચારોને ચમત્કાર આપે અને તમારા જીવનને ચમત્કારોથી ભરપૂર કરે. મળીશું બુક વિઝડમના આગામી નવા સિઝન સાથે, જ્યાં આપણે નવી પુસ્તકોમાંથી શીખીશું કે વિચાર, વિશ્વાસ અને કાર્યથી જીવન કેવી રીતે પરિવર્તન કરી શકાય છે. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. આજે આપણે 15 ચેપ્ટર પૂરા કર્યા છે. તમે બધાએ ખૂબ ધ્યાનથી સાંભળ્યું તે બદલ તમારા સૌનો ધન્યવાદ.